મને એ તકલીફ હતી, sciatica હતી બંને બાજુ. તો આમ ચાલી ના શકું, ચાલવા જાઉં તો મને ખાલી ચડે, ત્યાં ને ત્યાં બેસી જવું પડે, ખાલી બહુ ચડતી હતી. પછી કે બતાવવા ગયા વીવેલમાં, અમે બતાવવા ગયા ડૉક્ટર હિતેશભાઈ કે હવે તમારે ઓપરેશન જ કરવું પડશે. મને કમરમાં 14 પ્લેટનું સ્ક્રૂનું ઓપરેશન કરેલું છે.
અત્યારે એમને ખૂબ જ સારું છે, કોઈ પણ જાતની તકલીફ નથી.
આજે મારે 9 મહિના થઈ ગયા ઓપરેશન થયા. આજે હું અત્યારે હું બધું જ કામ, રસોઈ બધી જાતે જ કરું છું. ખાલી કપડાં, આ વાસણ એકલા બંધાયેલા છે મારે, બીજું કામ જાતે જ કરું, કોઈ તકલીફ છે નહીં મને.
મારું નામ ઘનશ્યામભાઈ પટેલ છે. મારી ઉંમર 65 વર્ષ છે. મારું મૂળ વતન લક્ષ્મણપુરા ગામ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા છે અને છેલ્લા 50 વર્ષથી અમે અમદાવાદ વસ્ત્રાલ મુકામે રહીએ છીએ. હાલ હું રિટાયર છું, ભગવાનનું નામ દઉં છું અને મારા પત્ની, અમે બંને જણા સાથે રહી અને ભગવાનનું નામ દઈ અને ઘરમાં મારા પત્ની ઘરનું કામ કરે છે અને ઘરની અંદર દરેક જવાબદારી પોતે સંભાળે છે.
મને એ તકલીફ હતી, sciatica હતી બંને બાજુ. તો આમ ચાલી ના શકું, ચાલવા જાઉં તો મને ખાલી ચડે, ત્યાં ને ત્યાં બેસી જવું પડે, ખાલી બહુ ચડતી હતી. મેં કેટલી હોસ્પિટલમાં બતાવી પણ કે એવો રિપોર્ટ ના આવ્યો મારો. પછી અમે અહીં મારી બેબી ડૉક્ટર છે, ડૉક્ટર રિમ્પલ પટેલ, અને જમાઈનું નામ તપન છે. તે એમને કહ્યું કે અમારા ફ્રેન્ડ છે અહીં તો તમે અહીં બતાવી જુઓ, એ શું શું કહેશે તમને. પછી કે બતાવવા ગયા વીવેલમાં, અમે બતાવવા ગયા ડૉક્ટર હિતેશભાઈ કે હવે તમારે ઓપરેશન જ કરવું પડશે, ખાલી બહુ ચડે ને ઊભી જ નથી રહી એકલી સહેજ, જે કામ કરી જ ના એકલું, રસોડામાં ઊભી નથી રહી એક મિનિટે, એટલું દુખતું હતું મને. હિતેશભાઈ કે ઓપરેશન કરાવી દો. મને કમરમાં 14 પ્લેટનું સ્ક્રૂનું ઓપરેશન કરેલું છે.
14 સ્ક્રૂ નાખી અને ઓપરેશન કરેલ છે. અત્યારે એમને ખૂબ જ સારું છે, કોઈ પણ જાતની તકલીફ નથી. અમે સાહેબને ત્યાં મળ્યા, સાહેબે એમને ઓપરેશન કરવાની સલાહ આપી અને ઓપરેશન કર્યું. અમને ખૂબ જ સંતોષ છે એમના કામથી અને એમના ઓપરેશનથી.
ના, મને સહેજે ડર નતો લાગ્યો. પછી તો ઓપરેશન કરાવી જ દઈ હવે. 4 દિવસે રજા, બરાબર. પછી 4 દિવસ અઠવાડિયા પછી મને થોડો થોડો આમ આરામ લાગવા માંડ્યો. સહેજે દુખાવાનું બંધ થઈ ગયું. ખાલી ચડતી હતી એ બંધ થઈ ગઈ. નસો ખેંચાતી બે બાજુ પગમાં ખેંચી, એ નસો બંધ થઈ ગઈ ખેંચાવાની. એટલે ધીમે ધીમે આમ સારું થવા લાગ્યું મસ્ત. પછી 3 મહિના પછી તો સરસ થઈ ગયું. પછી 3 મહિના પછી આજે મારે 9 મહિના થઈ ગયા ઓપરેશન થયા. આજે હું અત્યારે હું બધું જ કામ, રસોઈ બધી જાતે જ કરું છું. ખાલી કપડાં, આ વાસણ એકલા બંધાયેલા છે મારે, બીજું કામ જાતે જ કરું, કોઈ તકલીફ છે નહીં મને.
અમને એ વખતે બહુ sciaticaના કારણે ભયંકર દુખાતું હતું, ભયંકર બળતું હતું. હું પણ એનાથી પરેશાન હતો. ઓપરેશન કર્યા પછી મને એમ લાગે છે કે નહીં, ઓપરેશન સક્સેસ છે અને અમને એમના કામથી ખૂબ જ ખૂબ જ સંતોષ છે. અને livewell hospital એ સારામાં સારું કાર્ય કરેલ છે અને એના સ્ટાફના મેમ્બરોએ પણ અમને ખૂબ જ સહકાર આપેલો હતો.
પહેલાં હું ઊભી નથી રહી, રસોઈ કરી, આમ ચા બનાવું, દૂધ ગરમ કરું તો ઊભી જ ના રહી રસોડે. અને અત્યારે 5 માણસની રસોઈ બનાવી તો બનાવી શકું, ઊભી ઊભી રોટલી કરી શકું, બધું બનાવી શકું, બધું કામ જાતે કરું, કપડાં મશીનમાં નાખીએ, બધું કામ જાતે જ કરું. સવારમાં ઉઠીને બ્રશ કરીએ, નાહીએ, પછી ભગવાનના દીવાબત્તી, પછી દૂધ ગરમ કરવાનું.
ભગવાનનું નામ લઈને રોજિંદુ બધું કામ જાતે કરે છે હવે મધુબેન. મધુબેન જેવી કોઈને તકલીફ હોય તો ખરેખર livewell હોસ્પિટલની અંદર બીજે ક્યાંય પણ ફર્યા વગર ત્યાં આગળ એમના ત્યાં બતાવી અને સાહેબ જે સલાહ આપે એ પ્રમાણે કામ કરવું જોઈએ. આ ઓપરેશનથી કંઈ ગભરાવાની જરૂર નથી સાહેબ, એમ
મેં તો કેટલા દિવસ ઓપરેશનમાં કઈ ખબર જ પડતી નહીં આપણને કે ઓપરેશન કરાય તે તકલીફ દુખતું નહીં સહેજથી, એટલે મેં તો કેટલા દિવસ સલાહ આપી એમ તો ઓપરેશન કરાય તેમ જોઈએ એમ.
વાટ ના જોવી જોઈએ એમ.
રાહ ના જોવા તો મેં 2 વર્ષ રાહ જોઈ તો મારા બાપુ મને બોલતો હતો, મારા ડોક્ટર મારા બાપુ કે તે શું કર રાહ જોઈ, મારા બેબી રિમ્પલ બોલતી હતી કે તારે વહેલા ઓપરેશન કરાવી દે કે તો સારું થઈ જાય, થઈ જાય. અમારે આમાં રહી ગયું. પછી આ હોસ્પિટલ બતાવી અમારે જમે.
ખૂબ જ આયુર્વેદિક દવાઓ કરી પણ એનાથી કોઈ ફરક પડ્યો નહીં. આ livewell hospital છે એ સ્વચ્છતા માટે તો બહુ સરસ છે જ, પ્લસ એમના જે લક્ઝરીઝ રૂમો છે બરાબર એ પણ બહુ સરસ છે. એની અંદર ટીવી, ઓડિયો, વિડીયો બધું એની અંદર આપણને જાણે હોટલમાં રહેતા હોય અમને લાગ્યું એમ. બહુ ખૂબ જ છે એમ, ખૂબ જ સરસ સગવડ છે. અને સ્ટાફની તો કોઈ વાત નથી. નર્સિંગ જે નર્સિંગ સ્ટાફ છે, હવે હજુ મેં બેલ મારી તરત એ લોકો આવી જાય ઇતિ સેકન્ડ એમ.
હિતેશભાઈ સ્વભાવ બહુ સારો, હસમુખો. કે 4 દિવસ હું રહી તો આમ આવો કરે એમ કરીએ કે મધુબેન કેવું છે, મધુબેન કેવું હોય. આ મોબાઈલમાં હું આખો તો ભજન જ હોભળતી હતું કે તમે સત્સંગ બહુ કે સ્વામિનારાયણ ધર્મ પાડીએ ને અમે, એટલે કે સત્સંગી છે કે મધુબેન તરીકે. ડૉક્ટર હિતેશભાઈને ધન્યવાદ, સ્ટાફના બધાને ધન્યવાદ અને અમારા જમાઈ તપનના એમને પણ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર ડૉક્ટર તપનનો, એમને રેફરન્સ આપી અને ખૂબ ખૂબ આભાર અમારા હિતેશભાઈ પટેલનો કે જેમણે ખૂબ જ મહેનત કરી અને ખૂબ જ પર્સનલ કાળજી રાખી અને મારા પત્નીને સારું કર્યા બદલ ખૂબ ખૂબ આભાર.